મારું નામ અભિનવ સુભગભાઈ માળવી, ગાંડીવ સાહિત્ય મંદિર સંસ્થાના સંસ્થાપક નટવરલાલ વીમાવાળાનો પૌત્ર અને બકોર પટેલની બાળ વાર્તાઓ અમે પ્રકાશિત કરેલી તેના રચયિતા હરિપ્રસાદભાઈ વ્યાસ. આજે અમે પુસ્તક રૂપે બકોર પટેલની બાળ વાર્તાઓને ડિજિટલ રૂપે વાંચી તથા સાંભળી શકાય તેવી રીતે વેબ ફોર્મેટમાં HTML web બ્રાઉઝરના એપ્લિકેશનમાં લોન્ચ કરી રહ્યા છીએ. તેની અંદર એક પુસ્તક જે બકોર પટેલની વાતો નામનું છે, પ્રી લોન્ચ ઇવેન્ટમાં 30 દિવસ માટે અગણિત વખત કોઈ પણ વાચક વાંચી શકશે તેના સમયે તેની અનુકૂળતા. આ લોન્ચ કરવાનું મુખ્ય હેતુ અને ઉદ્દેશ્ય એવું છે કે આજની જનરેશન જે વાંચનથી વિમુખ થઈ રહી છે તેને ડિજિટલ ફોર્મેટમાં ગુજરાતી સાહિત્યની સન્મુખ લાવી શકાય અને તેમને આપણો સાહિત્યનો જે પણ રસપ્રભર ભંડાર છે તેનો આસ્વાદ માણવાનું મળે તેવો હેતુ, તેવો ઉદ્દેશ્ય છે.